આ બાજુ પાછા આવી જાઓ ભાઈ, પાછા તમે.
સાઈડમાં, સાઈડમાં. જગનભાઈ.
ચલો, બધા આવજો.
હા.
Thank you.
રીલ્સ સેટ કરાવીએ.
ગરગડાટથી વધાવીશું. ખૂબ સરસ, અભિનંદન, આભાર.
કરીને સૌથી પહેલા જો હું વાત કરું તો ડીવાયએસપી સાહેબની, કારણ કે સાહેબનો પણ જે સ્વભાવ છે એ મારી જેમ જ એકદમ મૃદુ અને બધા સાથે ભળી જાય એવો સ્વભાવ છે. એટલે સાહેબના માર્ગદર્શન હેઠળ કામ કરવાનો એક જે અનુભવ રહ્યો છે એ બહુ સારો રહ્યો છે. અને સાહેબ તરફથી હંમેશા કોઈ પણ નાની મોટી કોઈ પણ બાબત હોય તો સાહેબ તરફથી હંમેશા મને માર્ગદર્શન મળતું જ રહ્યું છે અને એ માર્ગદર્શન ભવિષ્યમાં પણ મને ઉપયોગી થશે. પછી હું વાત કરું તો મારા પીએસઆઈઓ જે નાથાણી સાહેબ છે એ તો હમણાં જ આવ્યા છે, પણ એમની સાથે પણ છેલ્લા 2-1 મહિનાથી જે કામ કરવાનો મોકો મળ્યો છે, ખરેખર બહુ સિન્સિયર અધિકારી છે અને કોઈ પણ મેટરને બહુ સારી રીતે હેન્ડલ કરી અને એમના અનુભવ પ્રમાણે ચાલી અને શું થઈ શકે અને શું ના થઈ શકે એ બાબતે પણ એ ઘણી વખત મને કહેતા હોય છે. તો આ પ્રસંગે એમને પણ હું એમનો આ ઉજ્જવળ ભવિષ્ય માટે હું પ્રાર્થના કરું છું કે એ પણ હમણાં જ પોસ્ટિંગ એમનું પીએસઆઈ તરીકે પ્રમોશન લઈને પહેલું જ પોસ્ટિંગ એમનું ભરૂચ જિલ્લામાં જંબુસર પોલીસ સ્ટેશન છે, એટલે એ પણ ભવિષ્યમાં ખૂબ આગળ વધે એવી પ્રાર્થના કરીએ. મારા બીજા પીએસઆઈ રાઠવા સાહેબ અત્યારે છે નહીં હાજર, પણ એ ખૂબ જ સિન્સિયર અને અનુભવી અધિકારી છે. નાની નાની બાબતોમાં પણ એ જાતે જ ધ્યાન રાખે છે અને મારા સુધી કંઈ પણ વસ્તુ લગભગ આવવા દેતા નથી. એમને પણ લગભગ જંબુસરમાં 1 વર્ષ જેટલો સમય થઈ ગયો છે. ખૂબ જ અનુભવનો ભાથું એમની પાસે છે અને અનુભવના આધારે ઘણી બધી મેટરો અમે સોલ્વ પણ કરી. એમને પણ ઉજ્જવળ ભવિષ્ય માટે કામના કરીએ. મારા ત્રીજા પીએસઆઈ કીર્તનસિંહ સોલંકી, જે કોન્સ્ટેબલ તરીકે તો હું વડોદરા ગ્રામ્યમાં પીએસઆઈ હતો અને કોન્સ્ટેબલમાં હતા, એ વખતે પણ એમનો સારો એવો અનુભવ મળ્યો અને હવે ભવિષ્યમાં એ પીએસઆઈ થઈને અહીં આવેલા છે, એટલે એમની પાસે પણ અનુભવનું ખૂબ મોટું ભાથું છે અને અત્યારે એ ટ્રેનિંગમાં છે. એમની જે બેઝિક તાલીમ આવે છે 3 મહિનાની, તે તાલીમની અંદર છે અને તાલીમની અંદર હતા અને એમણે મને ફોન કર્યો મારી બદલીનો ઓર્ડર જોઈ કે સાહેબ તમે ક્યાં જતા રહો છો અમને બધાને મૂકીને એમ. એટલે એમની પાસેથી પણ મને ઘણું બધું શીખવા મળ્યું છે. ખૂબ સારા અધિકારી છે અને જંબુસરને સારી રીતે લીડ કરી શકે એવા છે. જે અધિકારી મારી જગ્યાએ અહીં આવી રહ્યા છે એ પણ ખૂબ જ મેચ્યોર અધિકારી છે અને ખૂબ જ સારી રીતે ડીલિંગ કરી શકે એમ છે અને એ પણ જે પ્રથા અત્યારે આપણે ચાલુ રાખી છે એને આગળ વધારશે એવા અધિકારી છે.
બીજી વાત કરું તો મારા પર્સનલ સ્ટાફમાં કનકસિંહ, ઉમંગભાઈ અને યોગેશ. યોગેશ તો એક નવો જ છોકરો એલઆર છે અને એને મેં મારા પર્સનલમાં રાખેલો છે. પર્સનલની કામગીરી એટલી બધી હોય છે કે ઝીણામાં ઝીણી બાબત એના ધ્યાનમાં હોવી જોઈએ, પણ એ એણે બધી પૂરી રીતે નિભાવી છે. અને મારા જમણા હાથ અને ડાબા હાથ તરીકે ઉમંગભાઈ અને કનકસિંહ તો રહેલા જ છે અને એમણે ખૂબ સારી રીતે સપોર્ટ કર્યો છે મને આ છેલ્લા 1.5 વર્ષની અંદર. કોઈ પણ નાની નાની મેટર હોય તો એ બંને હંમેશા સજાગ રહી અને એમણે બેએ કામ કર્યું છે. મેં જેમ કીધું એમ મારા જે આધાર સ્તંભો છે, મારા જમાદારો, એમાં પહેલા નંબરે આવશે બાથમભાઈ. ક્યાં છે એ? ભલે પડદા પાછળ રહીને ઘણી વખત કામગીરી કરતા હોય છે, પણ ખરેખર બહુ સારી કામગીરી એમની છે અને જંબુસર શહેરને એમણે સારી રીતે લીડ કરી અને એમની કામગીરીને આગળ વધારે છે. મારા થાણા બીટના જમાદાર ભરતભાઈ ક્યાં છે? ભરતભાઈ ખૂબ સારી રીતે કામ કરે છે. ગામડામાં એમની લગભગ નાનામાં નાના માણસ જોડે ઓળખાણ છે અને એ તો અમને ભોળાભાઈને તો સારી રીતે વાકેફ હશે અને બહુ સારી રીતે અનુભવી છે, બહુ સારી રીતે કામ કરી અને મને સપોર્ટ કર્યો છે, એમનો આભાર માનું છું. પછી મારા ઓપીના જમાદાર હર્ષદસિંહ, એમને પણ સારી રીતે લીડ કરી અને ઓપી ચલાવી છે અને મને મારા સુધી લગભગ કંઈ પણ નાની મેટર હોય તો સોર્ટ આઉટ કરી છે અને મારા સુધી આવવા દીધી નથી, એમનો પણ હું આભાર માનું છું. એના સિવાય મારા ઓફિસ સ્ટાફમાં ક્રાઇમ રાઇટર, એકાઉન્ટ રાઇટર, મારા બારનિશી રાઇટર તેમજ એલઆઈબીના રાજુભાઈ રજા ઉપર ગયેલ છે, તેમજ મારા જીઆરડી અને હોમગાર્ડના જવાનોએ પણ મારા પ્રવીણભાઈ અને કેતુરભાઈ બહુ સારી કામગીરી કરી છે અને લગભગ જે પણ મોટા બંદોબસ્ત આવ્યા છે એમાં તો કેતુરભાઈએ તો ખૂબ સારી રીતે મને સ્કીમ બનાવવામાં સાહેબ મદદ કરી છે, એટલે તમારો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. પ્રવીણભાઈનો ખાસ કરીને વધારે આભાર માનીશ કે મારું ફેમિલી શનિ રવિ લેવા જવાનું થતું તો એ જ મારી ગાડી લઈને લઈ આવતા અને મૂકી આવતા. તમારો પણ ખૂબ ખૂબ આભાર. મારા હોમગાર્ડ અને જીઆરડીના જવાનોનો પણ ખૂબ ખૂબ આભાર. શરૂઆત હું મનનભાઈથી કરીશ. મનનભાઈ મને ખરેખર એ આયા ત્યારે તો એમની પાસે આ હોદ્દો નહોતો, પણ એક મિત્ર તરીકે જ અમે જ્યારે પણ બેઠા છીએ ત્યારે મિત્ર તરીકે જ અમે વાત કરી છે અને કોઈ પણ મેટરને કેવી રીતે સોલ્યુશન લાવી શકાય એનું એ જંબુસરની જે શું કે એને ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાને રાખી અને આમાં શું કરી શકાય અને શું ના કરી શકાય, એની ઇફેક્ટ કેવી પડે અને એમાં કઈ રીતે આગળ વધી શકાય, એ હંમેશા એમણે મારી સાથે રહી અને ખૂબ જ કુનેહપૂર્વક જંબુસરને એમણે આગળ વધાર્યું છે અને ભવિષ્યમાં પણ લીડ કરશે. એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રસંગે અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી વિરેનભાઈ શાહ ખૂબ જ હોનહાર અને એડમિનિસ્ટ્રેટિવ વર્કમાં ખૂબ જ જાણકાર વ્યક્તિ છે. એમણે પણ જંબુસર નગરપાલિકાને જે પણ નાના નાના કામો છે અને જ્યાં પણ અગવડ પડતી તો એમણે પણ અમારા સાથ સહકારથી અને અમે એમના સાથ સહકારથી ખૂબ જ સારી કામગીરી છે.
અને રહ્યો છે. એમના સમયગાળામાં લગભગ તમામ બંદોબસ્તમાં ખૂબ જ શાંતિથી પૂર્ણ થયેલા છે અને કોમી સૌહાર્દનું વાતાવરણ પણ બહુ સારું ઊભું થયેલું છે. એમના સ્વભાવ પ્રમાણે ઘણીવાર હું તો અમારે તો ટેન્શન આપવું પડે, પણ એ ટેન્શન લેતા નતા, હસતા જ હતા. જે એમની જે સ્મૃતિઓ છે, મંદિર બનાવી, બીજી ઘણી બધી સારી સ્મૃતિઓ એને મૂકીને ગયા છે. એનું મેનેજમેન્ટ પણ સારું હતું. તો જંબુસર પોલીસ સ્ટેશનમાં અમારા દ્રષ્ટિએ પેન્ડિંગ અરજીઓનું પ્રમાણ બહુ રહેતું હતું અને એમને આવ્યા પછી ઘણું ઓછું થઈ ગયું છે. એ કઈ રીતે કર્યું એમને ખબર છે, પણ ઘણું ઓછું થઈ ગયું. ઘણા બધા સમયથી, છેલ્લા 3-4 વર્ષથી આવો પ્રોબ્લેમ હતો, પણ એમને બહુ સારો એવો નિકાલ કરી અને ખૂબ જ સારી કામગીરી કરી છે. અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ પણ ખૂબ જ સારી રીતે એમના સમયમાં રહી છે. કોઈ ઇન્સિડન્ટ એવો મોટો બનેલો નથી અને તમામ વ્યક્તિઓ સાથે લગભગ હળીમળીને રહેતા હતા. એટલે અમારા માટે બહુ સારું હતું કે શાંતિ હતી એમ, કારણ કે આવા અધિકારી બહુ મળતા નથી હોતા. અમારે પછી જો એ ના કરે પછી અમારી સુધી આવે એમ, પણ એ બધું સાચવી લેતા હતા. એટલે નવી જગ્યાએ પણ એ આવું નવું સારું કામ કરતા રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. જય હિન્દ.
બહુ ઓછો અનુભવ છે મારો, મને આવ્યાને 2 મહિના જ થયા હજી, પણ 2 મહિનામાં ઘણું બધું શીખવા મળ્યું સાહેબ પાસેથી. બહુ ઓછા સમયગાળામાં વધારે શીખવા મળ્યું એવું કહી શકાય કે માણસો સાથે કામ લેવાની રીત અને કોઈ પણ મેટર કુનેહપૂર્વક સંભાળવાની કળા સાહેબ પાસેથી મને ઘણું શીખવા મળ્યું. અને સાહેબ આવી રીતે કામગીરી નવા પોલીસ સ્ટેશનમાં કરે એ માટે આપ સૌ અને જંબુસર પોલીસ પરિવાર અને અમારા તરફથી શુભકામના પાઠવીએ છીએ.